તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે હાલમાં જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તમને, તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો. સાથે સાથે આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તમને આ ગાય વિશે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી, સિંગ પેટર્નવાળી અને બહુ સારી ગાય છે. હવે તમને આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે તમને એમની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી આપવામાં આવે તો આ જે ગાય છે મિત્રો એ હાલમાં થોડાક જ દિવસની કાચી છે, એટલે કે હાલ ગાય વેતર માથે જ છે, એટલે કે થોડાક જ દિવસમાં વિહાય એવું છે. હવે આગળ વાત કરવામાં આવે આ ગાયની કિંમત વિશે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે 61,000 રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, એટલે કે એ માહિતી અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ વિશે જે મારી પાસે છે થોડી ઘણી માહિતી છે એ માહિતી તમને આપી દઉં. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ગાય છે એ તમને ગામ મંડલિકપુર એટલે કે મંડલિકપુરમાં આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. જુનાગઢ જિલ્લામાં મંડલિકપુર આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ ગાયના માલિકના હજી કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એના વિશે વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એના માલિકના જે કોન્ટેક નંબર એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને વધારે માહિતી મેળવી શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે બીજા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી ગાય છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જ્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કન્ડિશનની વાત કરીએ મિત્રો તો આ જે ગાય છે એને ચોથું વેતર વિહાવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. મહિના દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે 15,000 રૂપિયા આ ગાયના માલિક જે છે એણે રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂની વાત કરું તો કે ગામ પાવઠી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો તળાજા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો તળાજા છે, ત્યાં ગામ પાવઠી કરીને છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો કે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો ગાય લેવી હોય ગમતી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા.
હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય એવી છે. તમે જોઈ શકો છો આ સ્ક્રીન ઉપર એ જ ગાય છે. બ્રીડિંગમાં પણ બહુ સારી છે અને દૂધમાં પણ બહુ સારી છે. તમે ગાયને જોતા જ કહી શકો છો કે બ્રીડિંગ માટે બહુ સારી ગાય છે, કેમ કે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, બહુ પૂરી હાઇટ છે, વેલ લાંબી પણ પૂરી છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે કાન કટ પણ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. અને કલર કોમ્બિનેશનની વાત કરું મિત્રો, તો કે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. હવે આ ગાય જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે. આ જે ગાય છે મિત્રો ચોથું વેતર વિહાવાની છે. આગળ વાત કરું તમને મિત્રો, તો આ જે ગાય છે એને નવમો મહિનો બેસવાનો છે અને દૂધની વાત કરવામાં આવે તો એક ટાઈમનું 9 લીટર જેટલું આ ગાયનું દૂધ છે. હવે કિંમત વિશે જણાવવામાં આવે તો 80,000 રૂપિયા જે છે આ ગાયની કિંમત છે એ ગાયના માલિકે રાખેલ છે અને એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ કિંમત વિશે મેં તમને જે ગાયની હતી એ કિંમત મેં તમને જણાવી દીધી, પછી કન્ડિશન વિશે જણાવી દીધી, એટલે કે મારી પાસે તે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જે છે મેં તમને આપી દીધી. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જ્યાં જોવા મળે છે એ વાત કરવાની રહી, એટલે કે થોડી ઘણી માહિતી મારી પાસે આવેલ છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે તમને ગામ પોરબંદર, તાલુકા વિશે જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો પોરબંદર અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ પોરબંદરમાં જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે એના પછી મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો અને મિત્રો એની ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી વાળી ગાય છે. કપાળે સફેદ ટીલું છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. માકડા ટેપ કલર છે. હવે મિત્રો વાત કરવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે તમને થોડી ઘણી મારી પાસે જે માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે ત્રીજું વેતર વિહાઈ ગઈ છે. નીચે શું છે એ વાત કરવામાં આવે મિત્રો તો નીચે વાછડો છે અને 5-5 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને પાંચેક દિવસથી આ ગાય વિહાઈ ગઈ છે અને 5 લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે ગાયની કિંમત જે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે 35,000 રૂપિયા જે છે આ ગાયની કિંમત એ ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો આ બધી વાત તો થઈ ગઈ, આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી રહી તો એ પણ હું તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. એ જ રીતે આ ગાય જે છે એ તમને પ્રોપર નાગડકા તાલુકાની વાત કરવામાં આવે મિત્રો, તો કે તાલુકો સાયલા અને જિલ્લો કયો લાગે સાયલામાં એ વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં ગામ નાગડકા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને હવે વાત કરવાની રહી તો કે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર જે છે એની, તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આગળ વાત કરવામાં આવે તો મિત્રો, તમે જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, ગાયની હાઇટ જોઈ શકો છો, લંબાઈ જોઈ શકો છો અને સાથે સાથે તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. મિત્રો, લાલ ગાય છે, આખી લાલ કલરની ગાય છે. હવે વાત કરવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની કન્ડિશનમાં એવું, આ જે ગાય છે એ ગાય 12 દિવસની કાચી છે, એટલે કે ગાયને વિવાહમાં 12 દિવસની વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને દૂધ વિશે જો તમને વાત કરવામાં આવે, એટલે કે ગાયનું કેટલું દૂધ છે વાત કરવામાં આવે તો મિત્રો, 7 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, ગાયની એ બધી વસ્તુ તમે જોઈ લીધી, પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે છે. તો એ વાત પણ હું આગળ તમને સ્ક્રીન ઉપર બતાવી દઉં છું. એ જ રીતે ગામ જેતપુરમાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને માલિકના કોન્ટેક્ટ નંબર છે મેં તમને આપી દીધા છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે જો હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમારો કોન્ટેક્ટ કરી અને પશુના વ્યવસ્થિત બે આડા વિડીયા, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારો પશુનો મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.